સુરતના કતારગામ વસ્તાદેવડી રોડ ખાતે મેન્યુફેક્ચરિંગ યુનિટ ધરાવતી મારુતિ ઇમ્પેક્સ નેચરલ ડાયમંડના વેપારમાં મોટી કંપની ગણાય છે. વિશ્વના જાણીતા દેશોમાં કંપની ઓફિસ ધરાવે છે. હાલ કંપની વતી મેનેજરનો એક ઓડિયો બુધવારે વાયરલ થતા મારુતિ ઇમ્પેક્સના કારીગરોમાં ફફડાટ ફેલાયો છે. કંપનીના મેનેજરે ચાર મહિના તમામ કારખાના બંધ રહેશે, જેમને જ્યાં કામ મળે ત્યાં બેસી જવું, રાહ ન જોવી એવો ઓડિયો મેસેજ રત્ન કલાકારોને મોકલ્યો હતો. સુરતની જાણીતી ડાયમંડ કંપની મારુતિ ઇમ્પેક્સના ઓનર સુરેશ ભોજપરાને ચારથી પાંચ મહિના પહેલા મગજની નળી ફાટી જતા બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો, જેથી સુરેશભાઈ કોમામાં જતા રહ્યા હતા. મારુતિ ઇમ્પેક્સમાં કોઈ પાર્ટનર ન હતા અને કંપની એકલા હાથે ચલાવતા હતા. surat, ભાવનગર, લાઠી સહિત અલગ અલગ જગ્યાઓ પર નાની મોટી મળીને સોથી વધારે ડાયમંડ કટ એન્ડ પોલિશની ફેક્ટરીઓ કાર્યરત હતી. આ ઉપરાંત વિશ્વના અલગ અલગ દસ દેશોમાં મારુતિ ઇમ્પેક્સની ઓફિસ પણ કાર્યરત હતી. તમામ જગ્યાઓ મળીને અંદાજે પંદર હજાર કર્મચારીઓ મારુતિ ઇમ્પેક્સમાં કામ કરતા હતા. દિવાળી પહેલા સુરેશ ભોજપરા કોમામાં જતા રહ્યા હતા. સામે દિવાળી જ કર્મચારીઓ કામ વિહોણા ન બને તે માટે તેમના નજીકના સંબંધીઓ દ્વારા ફેક્ટરી ચલાવવામાં આવતી હતી, પરંતુ હવે હાલ પૂરતી કંપની ત્રણથી ચાર મહિના બંધ રાખવા માટેની જાહેરાત કરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં એક ઓડિયો મેસેજ પણ વાયરલ થયો છે. આ અંગે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશ નાવડિયાએ કહ્યું હતું કે સુરેશભાઈ ભોજપરાની તબિયત નાદુરસ્ત છે. તેમને ચારથી પાંચ મહિના પહેલા બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો, પરંતુ દિવાળી નજીક હતી એટલા માટે કંપની શરૂ રાખી હતી. હાલ પૂરતી કંપનીને બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જાણકારો કહે છે કે વિદેશમાં રફની ખરીદી અને તૈયાર હીરાનું વેચાણ કામકાજ તેઓ જાતે જોતા હતા. માત્ર ડાયમંડ એસોટિંગ માટે તેમણે ટેકનિકલ સ્ટાફ રાખ્યો હતો. સુરેશ લાખાણીને બ્રેઇન સ્ટ્રોક આવતા મુંબઈમાં રહેતા તેમના પરિવારના સભ્યો કોકિલાબેન અંબાણી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેમને બ્રેઇન સ્ટ્રોકને લીધે પેરાલિસિસ ઇફેક્ટ થયું હોવાનું નિદાન થયું.
સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં રોજગારી પૂરી પાડતી એવા મારુતિ જેમ્સના માલિક શ્રી સુરેશભાઈ ભોજપરાને દિવાળી પહેલાં બ્રેન એટેક આવતા એ કોમામાં સરી ગયેલા અને આ કંપનીની અંદર કાર્યકર જે મેઇન હતા એ સુરેશભાઈ જ હતા. ખરીદી કરવી, સેલ કરવું, દરેક કંપનીના મેનેજમેન્ટનો દરેક વસ્તુમાં પર્સનલી ધ્યાન રાખી અને પોતાનો કારોબાર ચલાવતા હતા. પરંતુ આ બ્રેઇન સ્ટ્રોકના કારણે દિવાળી સુધી તો એ કોમામાં સરી ગયેલા, દિવાળી પછી થોડા ભાનમાં આવ્યા છે. પરંતુ દિવાળી સુધી ફેક્ટરીઓ એ માટે સ્ટાર્ટ રાખેલી એમના લઘુબંધુ શ્રી દિનેશભાઈ લખાણીએ કે દિવાળીની અંદર રત્ન કલાકારોને દિવાળી ન બગડે. પરંતુ દિવાળી પછી પણ હજી સુરેશભાઈનું સ્વાસ્થ્ય કાર્યરત થવું જોઈએ જે ધંધાકીય રીતે, એવું હજી સ્વાસ્થ્ય સુધર્યું નથી. અને આ સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને એક એક કંપનીએ નિર્ણય લીધો છે કે સુરેશભાઈ જ્યાં સુધી સંપૂર્ણ સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી ત્રણથી ચાર મહિના માટે કંપનીઓ આપણે બંધ રાખવી. અને આ નિર્ણય ઇન્ટરનલ નિર્ણય હતો, પરંતુ મેનેજરને ધ્યાન ઉપર આવતા મેનેજરે એમના વર્કરોને, એમની નીચે કામ કરતા રત્ન કલાકારોને ધ્યાન જાણકારી માટે એક વિડીયો વાયરલ કરીને એમાં એવી માહિતી પૂરી પાડી હતી કે હવે આપણે ત્રણ ચાર મહિના દિવાળી પછી બીજે કામ શોધી લેવું પડશે, કારણ કે મારુતિ જેમ્સ હમણાં ત્રણ ચાર મહિના સ્ટાર્ટ નથી થવાનું. પરંતુ સૌથી સારી બાબત એ પણ કહી શકીએ કે સુરેશભાઈ રત્ન કલાકારોમાં એટલા બધા લોકપ્રિય હતા કે જ્યારે આ બ્રેઇન સ્ટ્રોક આવ્યો ત્યારે લોકોએ હવન અને કથાઓ પણ કરેલી, એમના સ્વાસ્થ્ય સારું થાય એની માટે.